વડોદરા શહેર પોલીસ દ્વારા પ્રોજેક્ટ શક્તિ અંતર્ગત મહિલા સંરક્ષણ તાલીમનો શુભારંભ કરવામાં આવ્યો. વડોદરાના અટલાદરા વિસ્તારમાં ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળાના આજ રોજ વડોદરા શહેર પોલીસ દ્વારા પ્રોજેક્ટ શક્તિ અંતર્ગત મહિલા સંરક્ષણ તાલીમનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં દીપ પ્રગટાવીને શરૂઆત કરવામાં આવી. મહેમાનોનું ત્યારબાદ સ્વાગત કરવામાં આવ્યું, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, નાયબ પોલીસ કમિશનર તેજલબેન પટેલ, શાસણા અધિકારી શ્વેતાબેન પારઘી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય કિરણભાઈ સાળુકે, પ્રિન્સિપાલ ગિરીશભાઈ, અટલાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ એમ એમ રાઠોડ sir, reserve police station inspector, નારી સુરક્ષા ગૃહના સભ્ય ભાનુબેન ટેલર તથા મહિલા સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સ્કૂલના વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મહિલા પોલીસે 3 મહિનાની તાલીમ બાદ તમામ મહિલાઓને, વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવી. કેવી રીતે પોતાનો સ્વ બચાવ કરવો, કેવી રીતે સામનો કરવો, પોતાની સુરક્ષા કેવી રીતે કરવી તેની તાલીમ આપવામાં આવી.
નથી માંગતો. તો આપણી શાળાની વિદ્યાર્થીની આ તબક્કે, આજના આ પ્રસંગ તબક્કે કંઈક કહેવા માંગે છે, તો હું ગ્રીષ્માને વિનંતી કરું કે તે આ કહેશે. મારે જ્યોત બનીને જગવું છે, મારે તેલ બનીને બળવું છે. મારે જ્યોત બનીને જગવું છે, મારે તેલ બનીને બળવું છે. મનુષ્ય લોકે કર્માનુબંધી મનુષ્ય લોકે વિષય પ્રવાલા અદશમૂલયનુસાંતતાની રહ્યો છે અને આપણે ભાગ્યશાળી છીએ કે આ તાલીમની શરૂઆત, શુભ શરૂઆત આપણી શાળાથી કરવામાં આવે છે. Thank you. Forward, backward, forward, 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 back, back, forward, forward, back, forward, back. Okay. ડાબો હાથ ઊંચો, જમણો હાથની જે કોણી આગળ.
આજે મહિલા સેલ્ફ ડિફેન્સની તાલીમના અમે પ્રોજેક્ટ શક્તિ કરીને એક નવા જ પ્રોજેક્ટનો શુભારંભ કરીએ છીએ. અગાઉ જે સેલ્ફ ડિફેન્સની તાલીમ થતી હતી એ બહારની એજન્સીઓને આપણે હાયર કરીને કરતા હતા. જ્યારે આ તાલીમની વિશેષતા એ છે કે અમારા મહિલા કર્મચારીઓની શક્તિ 1 અને શક્તિ 2 એવી રીતે બે ટીમો બનાવેલી છે અને એમના દ્વારા જ આ તાલીમ આપવામાં આવશે. અને આ લોકોને ત્રણ ત્રણ મહિનાની સઘન તાલીમ આપીને તૈયાર કરેલા છે મહિલા કર્મચારીઓને, અને ખૂબ સારા ટ્રેનર એમના માટે આપણે નિયુક્ત કરેલા હતા. એ ઉપરાંત પણ વિદ્યાર્થીનીઓને કઈ રીતે શીખવાડવું એના માટે ફરીથી મતલબ એને વધારાનો સમય પણ અમે એમાં ફાળવીને એ લોકોને તાલીમ અપાવેલી છે. અને અત્યારે ટીમ બિલકુલ સજ્જ છે અને આ અહીંથી મતલબ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા અટલાદરાથી આ તાલીમની શરૂઆત કરેલી છે. શાસનાધિકારી મેડમ અને પ્રમુખ શ્રી જિલ્લા શિક્ષણ પ્રાથમિક સમિતિ પણ અહીંયા હાજર છે અને વિદ્યાર્થીનીઓનો ઉત્સાહ વધારવા માટે બધા અહીંયા ટીમો એકદમ સજ્જ છે અને આજથી અહીંયા શુભારંભ કરાવીએ છીએ. અહીંયા આજે 200 વિદ્યાર્થીનીઓ એકસાથે તાલીમ લેનાર છે. અમારી આ 7 દિવસની દરરોજ 2 કલાકની તાલીમ છે. આમ 15 દિવસ હોય છે એક એક કલાક તરીકે, પણ આપણે એને 2 કલાકની તાલીમ એક્સટેન્ડ કરીને ટૂંક સમયમાં પૂરી કરવાના છીએ અને આ ખૂબ ઉપયોગી તાલીમ છે અને બધા ખૂબ રસ લઈને કરી રહ્યા છે, એ ખૂબ ઉત્સાહની વાત છે.
આજે શ્યામાપ્રસાદ મુખર્જી શાળાની અંદર પ્રોજેક્ટ શક્તિના અંતર્ગત વડોદરા શહેર પોલીસ દ્વારા દીકરીઓને સેલ્ફ ડિફેન્સ માટેની ટ્રેનિંગ માટેની તૈયારીઓ ચાલુ કરવા માટેનો આજનો દિવસે શુભારંભ કરવામાં આવ્યો છે. અહીંયા નાયબ પોલીસ કમિશનર બેન શ્રી તેજલબેન પટેલ તથા એમની સમગ્ર ટીમ દ્વારા દીકરીઓને સરસ મજાનું શિક્ષણ પોતાના સેલ્ફ ડિફેન્સમાં મળે એના માટે કરીને એ ટીમ આજે અહીંયા આવી છે. હું એમને આવકારું છું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મારી દીકરીઓને આવનાર જીવનમાં કન્યાની કેળવણી એ અમારો પ્રાથમિકતા હોય છે અને કન્યાની કેળવણીના ભાગરૂપે આજે જે સરસ મજાનું સેલ્ફ ડિફેન્સ શીખવા મળે છે, એ સેલ્ફ ડિફેન્સ શીખે અને જરૂર પડે જીવનમાં જ્યારે તો એનો ઉપયોગ બી કરી શકે, એના માટે કરીને આજે વડોદરા શહેર પોલીસનો બી આભાર વ્યક્ત કરું છું, અમારી સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કરું છું અને ખાસ કરીને આ શાળાના પ્રિન્સિપાલ ગિરીશભાઈ, જેઓએ આ ઇનિશિયેટિવ લઈ અને અહીંથી આની શરૂઆત કરે છે અને આવનાર દિવસોમાં બધી જ શાળાઓની દીકરીઓને આ શીખવા મળે. દીકરીઓને આ શીખવીએ એટલે આખા પરિવારનું સંરક્ષણ કરી શકે. દીકરી જ્યારે શીખે છે ત્યારે એ પૂરા પરિવારને કંઈક આપે છે અને દીકરી જ્યારે શીખે છે ત્યારે એની આજુબાજુના પરિવારના લોકોનું રક્ષણ કરી શકે એવી સક્ષમ આજની આ દીકરી એ ખૂબ આગળ વધે અને આ દીકરીઓ માટે એમનું ભણતર સાથે સાથે એમના ઘડતર બી જરૂરી હતું અને ઘડતરના ભાગરૂપે પોલીસનો આભાર વ્યક્ત કરું છું. વડોદરા મહાનગરની પોલીસનો આભાર વ્યક્ત કરું છું, જેઓએ આ ઘડતર માટે અમને આ ટ્રેનિંગ આપવાનું શરૂઆત કરી છે.
વિદ્યાર્થીનીઓ બે હાથનું માપ લે છે અને મોઢું બંધ.
આભાર.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.